અત્યારે અમે બબ્બાને તેડવા જઈએ.
હા.
જય હિન્દ, વંદે માતરમ.
જય હિન્દ, વંદે માતરમ.
જય ભારત.
જય ભારત.
75માં પ્રજાસત્તાક દિનની સર્વેને અનેક અનેક શુભકામનાઓ.
ઓ.
અને હવે આપણે
જય
ભારત માતા કી
જવાનું છે.
જય.
વંદે
માતરમ.
માતરમ.
માતરમ. હાલો, જો તો અમે vlogની શરૂઆત કરી દીધી છે. 9:30 વાગી ગયા છે અને અમે અત્યારે જાય છીએ મારા જેઠના ઘરે, કારણ કે ત્યાં મહેમાન આવે છે એટલે અમારે બધાને ત્યાં જવાનું છે. બપોરે જમવાનું છે રવેચીમાં. તો આજે તો આખો દિવસ દોડાદોડી રહેવાની છે. અને આમાં નૈત્રીબેન જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે, નવા કપડાં પહેરી લીધા છે. નૈત્રીબેનના પપ્પાએ તૈયાર થઈ ગયા છે અને આપણે જો નવો ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગયા છીએ. અને હવે જાય છીએ બબેનને તેડવા. તો હાલો રહેજો કન્ટિન્યુ, મળશું પાછા થોડી વાર પછી. જો અમે બેસી ગયા છીએ ને અમારી સવારી નીકળી ગઈ છે હવે બબેનને તેડવા. કા નૈત્રી? ઠંડી જોરદાર છે અને નૈત્રીબેનને તો બધે જો ગરમ વાઘા પહેરાવી દીધા છે ને આપણે સ્વેટર પહેરી લીધું છે. અને આજે તો ધ્વજવંદનનો ટાઈમ મળશે તો નૈત્રીબેનને લઈ જશું, કારણ કે મહેમાન આવવાના છે એટલે એના પપ્પાની મહેમાનમાં રહેવું પડે ભેગું. જો વચ્ચે ટાઈમ મળશે તો નૈત્રીબેનને જરાક લઈ જાય એના પપ્પા. કા આ 22 જાન્યુઆરી ગઈ ત્યારે જય જય શ્રી રામ, અને આ 26મી જાન્યુઆરી જય ભારત, જય હિન્દ, વંદે માતરમ. હે ભારત માતા કી વંદે.
જય માતરમ.
અરે અરે, મારો દીકરો, મારો દીકરો જલ્દી ભણી ગણી હોશિયાર થાય અને જલા બાપા સુખી રાખે મારા દીકરાને.
ના ના, એ તો ધીરુભાઈએ કંઈક કર્યો છે, પેલા વાત થઈ ગઈ ને તારે?
લેતા આવજે ને.
Thank you.
જો અહીંયા રવેચીમાં આવી ગયા છીએ અમે, અને આ ખમણ ને બધી જાંબુ ને મહેમાન માટે લઈ આવવાનું હતું, તો જો લઈને ઢગલો કરી દીધો છે. હવે મહેમાનને તેડવા જઈએ છીએ જમવા માટે. આવ્યા ત્યાં ખમણ ને બધી દેવા, જાંબુ ને ખમણ ને. હવે આ ફાંકી ચરવા ઊભા રહી ગયા છે અને નૈત્રીબેન લોટ લઈને ઊભા રહી ગયા છે.
બાકી પેલા.
જો એને અહીંયા આવે એટલે પેલા બાપા લોટ લેવા જવો હોય સીધો. ફાંકી વાળા ના ઊભા દે,
હા, ઉપાધિ હું
જ્યાં હોય ત્યાં ફાંકી ચોરવા ઊભા રહી જાય.
એ તો જોઈએ ને, એના વગર ન મજા આવે. જો
નાસ્તો નથી કર્યો હવાર, પણ ફાંકી ખાવા જોઈએ.
બાકી જોઈએ, એના વગર ના આવે ભાઈ.
જો અત્યારે અહીંયા બધા મહેમાનો આવી ગયા છે, ચા પાણી પી લીધા છે, નાસ્તો કરી લીધો છે અને હવે જમવા જવાની તૈયારી છે. અને ફોટો સેશન ચાલુ છે અહીંયા બધાયનું. જોજો બધાય. હા બોલ બોલ.
અહીંયા ઉતારી હાલો ફોટો પાડી.
હવે
હવે હાલો મારો વારો આવી ગયો ફોટો પાડવાનો. ચાલુ ચાલુ vlogમાં આપણે ફોટો પાડી લઈએ. હાલો ચાલો, અમે લોકો જમવા જઈએ છીએ, રેજો કન્ટિન્યુ, ત્યાં જઈને મળશું બધાય, બરાબર ને?
રવેચી.
રવેચીમાં.
હવે અમે આવી ગયા છે હોટલ રવેચી. બધા મહેમાનો સાથે જમવા બેસી ગયા છે. લગભગ બધા ચાલુ થઈ ગયા છે જમવાનું બધાનું. અમારી થાળી પીરસાઈ રહી છે. નૈત્રીબેન અમારા ભાત ખાય છે. વેરી ગુડ, સરસ.
દાળનો અવાજ માટે.
લેજો, શરમાતા નહીં જરાય. બધું દઈ દઈએ હમણાં 2 મિનિટ.
પછી બપોરે સાંભુ ને ખમણ ને દાળ ભાત શાક રોટલી સાદું ખાધું અને હવે અમે આવી ગયા છીએ પાઉંભાજી ખાવા.
પાવભાજી નહીં, પાપડ ખાવા.
એ પાઉંભાજી પાપડ તો ખાલી સાઈડમાં છે ભૂતળા.
પાપડ પાઉંભાજી પાઉંભાજી નહીં પાપડ. એટલે જલસા જલસા, નકરા જલસા જ છે.
છાશ છે? આપો આપો આપો. હા,
જો બધા ચાલુ થઈ ગયા છે. મારો બાપલિયો ગરમા ગરમ. આનું તો દાંત જ આવશે. હું બોલું ને તે દાંત જ આવે.
દેશી ચાલુ કર્યું.
લે બોલો, આપણે દેશી માણારીએ દેશી જ બોલીએ ને.
એ છોટવાનું પાઉં દેજે.
સારું ચાલો, અમે જમી લઈ, પાવભાજી ખાઈ લઈ, રેજો કન્ટિન્યુ. આગળ આગળ હવે મળશું.
ઊભી આપે દીકરા, તારું પાઉં આપે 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 આપે.
ક્યાં જવાનું થાય કઈ નક્કી નથી. ગાડી કઈ બાજુ જાય કઈ નક્કી નથી. ગાડી બ્રેક વગરની ગાડી છે અમારી.
શ્રીનાથ પાઉં ભાજી ભાઈની એનિવર્સરી છે અને ઈચ્છા હતી કે આપણે બહાર કંઈક જમીએ. હવે આમ તો આમ 4-5 4 દિવસથી બહાર જમીએ છીએ. આજે પાછું પણ અમારા છોટુની ભાજી છે ને ફેમસ છે. ફેમસ એટલે જેતપુર આખામાં લગભગ કોઈ પણ વ્યક્તિ હોય શ્રીનાથ પાઉંભાજી અને એમાંય છોટુની ભાજી. આમ તો શ્રીનાથ તો પછી આવે, પણ છોટુની ભાજી એટલી ફેમસ છે અને ખવડાવે દિલથી, એટલા દિલથી ખવડાવે, બહુ વ્યાજબી ભાવમાં અને પાછો દિલથી ખવડાવે. આ જોઈ લેજો ભાજી એની. અને અહીં લાઈન છે જ્યાં વેઇટિંગમાં હોય. થઈ ગયા છે, હમણાં આવશે, 5-15 મિનિટની વાર લાગશે, 15-20 મિનિટ વેઇટિંગ છે. થોડીક વાર ઊભા રહ્યો, થોડીક વાર ઊભા રહ્યો. આનો ઓર્ડર છે એ પતી જાય ને. પાઉં ખાવું છે ને દ્યો, પાઉં દ્યો.
પાવ ખાવું છે ઓલા બાબાને કે
હાલો, જો અહીંયા, જો આ લાઈનમાં બધા. છોટું વારો આવે ત્યારે કહેજે જરાક મારો ભાઈ, અમે જરાક ઊભા જ છીએ અહીંયા, કંઈ ચિંતા ન કરતો. આ જેતપુરની અમારી ફેમસ, ફેમસ અને ફેમસ, ખૂબ વ્યાજબી ભાવ અને ખૂબ સારામાં સારી ક્વોલિટી. હાલો, હવે આ છોકરીને હું બેહાડું ચકેડીમાં.
પાવભાજી ખાઈ અને હવે અહીંયા કાવો પીવા આવ્યા છીએ, કારણ કે ઠંડી એ છે અને ઉધરસ એ છે જોરદાર.
હમણાં આવશે પેલા જો આમાં હું blog ચાલુ કરું. ચોટી ગયા તો મારો રાખો, ચોટી ગયા હતા, ચોટી ગયા
ઉધરસ મટી જાય ને એવો કાવો બનાવી દયો હાઈ ક્લાસ. ઉધરસ આવી જ ન જોઈએ. જો આવી ગયો છે કાવો, હવે પી નાખીએ ગરમ ગરમ. હાલો, કોને કોને કાવો ભાવે છે કોમેન્ટ કરીને કહેજો. અમે તો હમણાં રોજ પીએ છીએ કાવો, કારણ કે ફરજિયાત છે. ઉધરસ જ એવી છે, કાવા વગર હાલે એમ જ નથી.
આવી ગયો, કાવો આવી ગયો.
સ્પેશિયલ કાવો મુન્નાભાઈ ને મોકલા દરવાજા ને.
જે અમારા નેત્રીબેન રખડી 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 રખડીને શાંતિ જ નથી, મેળો જોયો નથી ને આવ્યા નથી બેન. વેરી ગુડ, મજા આવે નૈત્રી? મજા આવે છે? હા નો.
અહીંથી ચડી જા, અહીંથી ચડી જા. આવી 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 આવી.
बोलो बेटा, हमारे टिकट लेते हो, तुम्हारा पैसा क्या है ना?
અરે.